અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના તેનપુર ગામે તારીખ 19/10/1993ના રોજ ગામડા બંધના કાર્યક્રમ સમયે શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગુજરાત રાજ્યમાં તારીખ 19/10/1993ના રોજ કિસાનો દ્વારા ગામડા બંધનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત બાયડના તેનપુર ગામે કિસાનો ઉપર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં તેનપુર ગામના પટેલ રાજેશભાઈ અને શાહ ઉમેશભાઈને ગોળી વાગતા શહીદ થયા હતા. તે દિવસને શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે, જેથી ગઈકાલ તેનપુર ગામે શહીદોના સ્મારકને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ પ્રસંગે અરવલ્લી જિલ્લાના કિસાન સંઘના કોષાધ્યક્ષ પ્રેમજીભાઈ પટેલ, બાયડ તાલુકાના કિસાન સંઘના પ્રમુખ પટેલ છગનભાઈ, જિલ્લા મંત્રી અરવિંદભાઈ પટેલ અને ધનસુરા, મેઘરજ, માલપુર તાલુકાના પ્રમુખ મંત્રીશ્રીઓ, તેનપુર કિસાન પુત્ર શંકરભાઈ પટેલ, બુડાસના 36 ગામ લેવા પાટીદાર સમાજના પ્રમુખ અમૃતભાઈ પટેલ, ગામના કિસાનો તેમજ આજુબાજુના ગામડાઓમાંથી સંઘના કાર્યકર્તા કિસાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શહીદ વીરોની શહાદત ન જાય તે માટે અધૂરા કાર્ય પૂરા કરવાની હાકલ કરવામાં આવી. શહીદ વીરોના સ્મારકને શ્રદ્ધાસુમન અર્પણ કરી 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ સૌ અલ્પાહાર લઈ છૂટા પડ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.